સાવરકુંડલા શહેરની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં સિંહોના ફોટોગ્રાફ્સ, પ્રેરણાદાયી વીડિયો, ટેક્સ્ટ મેસેજ, માઇક્રોબ્લોગ્સના માધ્યમથી સોશિયલ મીડિયા સહિત તમામ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર જંગલના રાજા સિંહ પ્રત્યે સૌરાષ્ટ્રની જનતામાં વધુમાં વધુ જાગૃતિ આવે, એનું યોગ્ય સંવર્ધન, સંરક્ષણ થાય તેવા ઉમદા હેતુથી GUJARAT સહિત વિશ્વભરમાં દર વર્ષે દસ ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસ ઉજવાય છે. ત્યારે સિંહોની જાગૃતિ માટે વર્ચ્યુઅલ સેલિબ્રેશન કરવામાં આવ્યું. સાથે જ જેવી મોદી હાઈસ્કૂલના પટાંગણમાંથી પંદર શૈક્ષણિક સંસ્થાઓના ચાર હજાર છસો બ્યાસી સિંહ પ્રેમીઓની રેલી કાઢવામાં આવી હતી. આ મહારેલીમાં મુખ્ય અતિથિ સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેભાઈ કસવાલા તેમજ એએસપી મલય વૈદ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા નોર્મલ રેન્જ, વિસ્તરણ રેન્જ, વન વિભાગ તથા વન પ્રકૃતિ ચેરિટેબલ સાવરકુંડલાની પૂરી ટીમે સંયુક્ત પ્રયાસો કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને ભવ્ય અને દિવ્ય રીતે સફળ બનાવ્યો હતો.
ખૂબ મહત્વનો કાર્યક્રમ છે. એની ઉજવણી રૂપે અને બાળકોમાં પણ સિંહ પ્રત્યેનો પ્રેમ વધે, એના સંરક્ષણ પ્રત્યેની જાગૃતિ વધે એટલા માટે એક રેલીનું પણ આયોજન કર્યું છે, એક સભાનું પણ આયોજન થયું. હું એમ માનું છું કે સિંહ છે એ માનવનો સૌથી પ્રાણીઓમાં નજીકનો મિત્ર છે. સૌરાષ્ટ્ર જેની પર ગર્વ લઈ શકે, દેશ જેની ઉપર ગર્વ લઈ શકે એવું બહાદુર પ્રાણી છે અને એને સંરક્ષણ માટે, એમના સંવર્ધન માટે જે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે એની પ્રયાસોની જાગૃતિ માટે સામાન્ય જનતામાં બાળકથી લઈને બુઝુર્ગ સુધી એની જાળવણી માટેની જાગૃતિ વધે એ પ્રકારના પ્રયાસો વિશ્વ સિંહ દિવસ નિમિત્તે થઈ રહ્યા છે. કાયમ આ પ્રકારના પ્રયાસો થાય છે, પરંતુ જનજાગરણ નિમિત્તે એમના કારણે આ પ્રકારના કાર્યક્રમોને કારણે એમાં ખૂબ મોટી જાગૃતિ આવે એટલા માટે આવા કાર્યક્રમો છે આવશ્યક પણ છે અને આવા સફળ કાર્યક્રમો પ્રશાસન અને આવા પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાવરકુંડલાની મુકામે કરવામાં આવે છે. હું બંને સંસ્થાઓને ધન્યવાદ આપું છું, જોડાયેલા સાથે જોડાયેલા પ્રકૃતિ પ્રેમીઓનો પણ આભાર માનું છું કે આવા કાર્યક્રમોની અંદર તમે સહભાગી બની અને સૌરાષ્ટ્રનું જે પ્રકારનું ગૌરવ, આપણું ઘરેણું સિંહ છે, એને બચાવવા માટેના આ કાર્યક્રમોમાં આપ સૌનો યથાયોગ્ય ફાળો પણ મળે.
વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તેરથી વધારે શૈક્ષણિક સંસ્થાઓ જોડાઈ હતી, તેમજ નગરજનો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા, તેમજ પર્યાવરણ પ્રેમી પણ જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં સિંહ સંરક્ષણ, સિંહ સંવર્ધન થાય અને વધુને વધુ સિંહનો વ્યાપ વધે તેવા ઉમદા હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સૌ સાથે મળી અને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ મહારેલી સ્વરૂપે બધા જ બાળકો જય ગીર જય સિંહ તેમજ અન્ય નારાઓ સાથે સમગ્ર સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં સાવરકુંડલા નોર્મલ રેન્જ, સામાજિક વનીકરણ રેન્જ તેમજ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો.
આજના દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે સાવરકુંડલા મુકામે વન વિભાગ અને વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સાવરકુંડલા શહેરની જુદી જુદી પંદર જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓ, છ હજાર એકસોથી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ અને ગ્રામજનો એકત્ર થઈ અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને એએસપી સાહેબ અને વન વિભાગનો સ્ટાફ સાથે મળી અને એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને સાવરકુંડલા શહેરમાં વિશ્વ સિંહ દિવસ અંતર્ગત એક ભવ્ય મહારેલીનું આયોજન કરી અને સિંહ સંરક્ષણ અને સંવર્ધનની એક ઉત્તમ કામગીરી કરવામાં આવેલી છે.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.